રાઈવાળા મરચાં બનાવવા માટે દેશી મરચાં છે એ અઢીસો ગ્રામ લીધા છે. આ દેશી મરચાંને ડીટિયા કાઢી અને આ રીતે નાના નાના ટુકડા કાપી લીધા છે. હવે એની અંદર આપણે નાખીશું દોઢ ચમચી મીઠું અને એક ચમચી નાની ચમચી હિંગ અને એક મોટી ચમચી હળદર અને એક મોટી ચમચી ભરી, એટલે કે આ નાની ચમચી હોય તો બે ચમચી ભરી અને રાઈનો ઝીણો ખાંડેલો બોળો અને એક લીંબુનો રસ. આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે અને એક બોટલની અંદર ભરી દેવાનું. આઠથી દસ દિવસ સુધી આ રાઈનો રાઈવાળા મરચાં છે ને કાંઈ થતું નથી ને એવા ને એવા કડક રહે છે. ફ્રીજમાં રાખીએ એટલે આ રાયતા મરચાં છે એ બહુ મસ્ત લાગે છે. આ તાત્કાલિક બનતા ઇન્સ્ટન્ટ રાઈના મરચાં છે. આ રાઈના બોળાને આપણે પલાળી અને રાખી મૂકવાનો થતો નથી, આ તરત થઈ જાય. એટલે આની નાની અંદર લીંબુનું પાણી આવે ને એટલે રાઈના કુરિયા છે એ પલળી જાય અને મસ્ત બને છે રાયતા મરચાં. તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો.